આજે મારી બોટાદની જનતાને હોળી અને ધૂળેટીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથોસાથ મારી ગુજરાતની જનતાને પણ શુભકામનાઓ પાઠવું છું. આજે ખૂબ જ આનંદનો દિવસ છે, એટલે વર્ષ 2025 અને 26ના બજેટમાં આપણને રાજ્ય સરકાર દ્વારા બે મોટા રોડોની ભેટ મળી છે, જેમાં ગુજરાતની અંદર કુલ 12 જેટલા હાઈ સ્પીડ કોરિડોર પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવ્યા હતા, જે 10,000 કરોડના ખર્ચે બનવાના છે. 12માંથી બે જે હાઈ સ્પીડ કોરિડોર પ્રોજેક્ટ જે રોડના જે છે એ આપણને બોટાદને મળ્યા છે. વારંવાર તમારા બધાની લાગણીઓ હતી કે જે બોટાદથી સાળંગપુર, સાળંગપુરથી બરવાળા અને બરવાળાથી બગોદરા જે હાઈ સ્પીડ કોરિડોર આપણો મંજૂર થઈ ગયો છે, જે અંદાજિત આપણે 96 કિલોમીટરની લંબાઈ ધરાવશે આ હાઈ સ્પીડ કોરિડોર અને 100 કરોડના ખર્ચે આપણે આ બનાવવા જઈ રહ્યા છીએ. ત્યાર પછી આપણને બોટાદમાં એક હાઈ સ્પીડ કોરિડોર પ્રોજેક્ટ અંતર્ગત એ આપણને 581 કરોડનો આ પ્રોજેક્ટ આપણને મંજૂર થયો છે, જે 192 કિલોમીટરનો આ હાઈ સ્પીડ કોરિડોર રહેશે, જે આપણે બોટાદ, ઢસા, ચાવંડ, અમરેલી, બગસરા, બિલખા અને મેંદરડા સુધી આ હાઈ સ્પીડ કોરિડોર આપણને પ્રાપ્ત થયો છે. એટલે બોટાદની જનતાને આ હોળી અને ધૂળેટી નિમિત્તે આ જે આપણે પ્રોજેક્ટ મંજૂર થયા છે એ બદલ ખુશી વ્યક્ત કરું છું અને આ ભેટ બોટાદની જનતાને આપું છું.